હાલોલ તાલુકાના ઘાટા ગામના રહીશો આજે સરકારી અનાજ વિતરણમાં પડતી મુશ્કેલીઓ લઈને પ્રાંત અધિકારીના દરબાર સુધી પહોંચી ગયા હતા. પૂરતો જથ્થો ન મળતો હોવાના આક્ષેપો વચ્ચે નવો ફેરફાર લાવવાની માંગ સાથે ગ્રામજનોની રજૂઆત નોંધાઈ છે. હાલોલ તાલુકાના ઘાટા ગામના દોઢસો જેટલા રેશનકાર્ડ ધારકો માટે હાલની ધારિયા ગામની રાશનની દુકાન મુસીબત બની છે. ગામલોકોનો આક્ષેપ છે કે ન માત્ર દુકાન નિયમિત સમયે ખુલે છે, પરંતુ જૂન મહિનાનું રાશન પણ અધૂરું આપવામાં આવ્યું છે. ઘાટા ગામથી હાલની રાશન દુકાન ત્રણ કિલોમીટર દૂર આવેલી છે, જેને કારણે વૃદ્ધો અને મહિલાઓને ખાસ કરીને ખૂબ જ તકલીફ થાય છે. આ દ્રષ્ટિએ ગ્રામજનોને તેમની પોતાની અલાયદી રાશન દુકાન માટે લેખિતમાં રજૂઆત કરવાની ફરજ પડી. ઘાટાવાસીઓની રજૂઆત સાંભળ્યા બાદ હાલોલના પ્રાંત અધિકારીએ સત્વરે તપાસનો ભરોસો આપ્યો છે, તેમજ જિલ્લા પુરવઠા અધિકારીને યોગ્ય પગલાં લેવા સૂચના આપવાનું આશ્વાસન પણ આપવામાં આવ્યું છે. Bureau report, Panchmahal.
અમારે લગભગ ત્રણથી ચાર કિલોમીટર હેંડીને જવું પડે ધારિયા, બરાબર સાહેબ? અને એક દુકાનનો કોઈ ટાઈમ નક્કી નહીં. નવ વાગે દુકાન ખોલે ને પાંચ વાગે કે ત્રણ વાગે કે કોઈ બી ટાઈમે બંધ કરી દે એ લોકો, કે એમ લોકોને કહે કે નેટ નહીં આવતું એમ. અને બધી દુકાનો મેં ચૌદ તારીખ પછી અનાજ આપવાનું ચાલુ કરી દે, બરાબર? અમારે તો લગભગ અઠ્યાવીસ તારીખ પછી જ આપે એ લોકો. બે ત્રણ દિવસ આપે અને પછી બંધ કરી દે એ લોકો. પછી અમારું અનાજ કેવું કે આપે નહીં આપે એવું કરી દે. ગયા મહિનાના અનાજમાં અમને ચોખા ઓછા આપ્યા, ગ્રાહકોને નહીં મળ્યા, મને એટલું આપ્યું, એમ ઓવરફ્લો થઈ ગયો એમ કે. સાહેબને આવેદનપત્ર આપવા માટે અલગની માગણી છે દુકાનની.
તો છઠ્ઠા મહિના મેં કેળા આપ્યું મેં, બરાબર? અઠ્ઠાવીસ અઠ્ઠાવીસ તારીખે આપ્યું. તો આજે જો એટલે કે ઘઉં ચોખાને એટલું જ આપ્યું સાહેબ, બરાબર? તો કે મોરસની વાલે ઓનલાઈન બંધ થઈ ગઈ, દાળ બાળ બધું ચણા બણા બધું બંધ થઈ ગયું. તો મારે એટલું કહેવાનું, મેં છઠ્ઠા મહિનામાં કેળા આપ્યું છે તો આ વસ્તુ કેમ નહીં મળે, એ જ મારે પ્રશ્ન, બરાબર? તો કે સાતમા મહિનો બેસી ગયો એટલે કે બધું ઓનલાઈન બંધ થઈ ગયું, બરાબર? ઓનલાઈન બંધ થઈ ગઈ એટલે મેં કીધું ભલે બંધ થઈ ગયું, પણ મને મોરસ એટલી જ મળવા જોઈએ ને એમ. તો કે એ બધું બંધ થઈ ગયું સાહેબ, બરાબર? સરકારી દુકાન અમારે અલગ કરવાની જ છે. બે ચાર ત્રણ કિલો સાડા ત્રણ કિલોમીટર એટલા હાલીને જવું છે, એટલા માટે અમે અને અમે અલગ કરવા માટે એટલા આવ્યા છે સાહેબ, બરાબર?